arvalliથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. નકલી અમૂલ ઘી વેચવાના કાળા કારોબારનો વીડિયો વાયરલ થયો. મેઘરજનગરમાં કથિત અમૂલ ઘી વેચવાના કાળા કારોબાર, એક ઇસમ કાર લઈ ઘી વેચતો હોવાનો વિડીયોમાં આક્ષેપ કરાયો. મૂળ કિંમત કરતા બસો રૂપિયા ઓછા કરી ઘી વેચતો હોવાનો આક્ષેપ છે. જાગૃત મહિલા દુકાનદાર દ્વારા વીડિયો જે છે વાયરલ કરાયો છે. arvalliથી મહત્વપૂર્ણ સમાચાર, નકલી અમૂલ ઘી વેચવાના કાળા કારોબારનો વીડિયો વાયરલ થયો છે. મેઘરજનગરમાં કથિત અમૂલ ઘી વેચવાના કાળા કારોબારનો વીડિયો સામે આવ્યો છે. arvalliથી સમાચાર સામે આવી રહ્યા છે. નકલી અમૂલ ઘી વેચવાના કાળા કારોબારનો વીડિયો વાયરલ થયો છે. મેઘરજનગરમાં કથિત અમૂલ ઘી વેચવાના કાળા કારોબાર સામે આવ્યો છે. એક ઇસમ કાર લઈ ઘી વેચતો હોવાનો વિડીયોમાં આક્ષેપ પણ કરાયો છે. મૂળ કિંમત કરતા બસો રૂપિયા ઓછા કરી ઘી વેચતો હોવાનો આક્ષેપ છે. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા HITENDRA PATEL જોડાઈ ચૂક્યા છે. હિતેન્દ્રજી, નકલી અમૂલ ઘી વેચવાનો કાળા કારોબારનો વીડિયો વાયરલ થયો છે, શું છે સમગ્ર વિગત?
ચોક્કસથી જે પ્રકારે વાત કરવામાં આવે તો અરવલ્લી જિલ્લાની અંદર પણ હવે ધીરે ધીરે નકલીની બોલબાલા વધી રહી છે, ત્યારે ફરી એકવાર જે પ્રકારે સોશિયલ મીડિયાની અંદર મેઘરજ તાલુકાનો જે એક વીડિયો સામે આવ્યો છે, જેની અંદર એક મહિલાએ આ નકલી ઘી હોવાના આક્ષેપો કર્યા છે, સાથે આ વીડિયો વાયરલ કર્યો છે. બીજી તરફ એ પણ જણાવ્યું છે કે આજે અમૂલ ઘી છે બસો રૂપિયાના કિલોના ભાવે વેપારીના ત્યાં અન્ય વેપારી પધરાવવા માટે આવતો હોય છે અને જે પ્રકારે આ અમૂલ ઘી નકલી હોવાનો પર્દાફાશ કરતો તેમજ આક્ષેપો કરતો જે રીતે આ વીડિયો વાયરલ થયો છે, જેને લઈને હાલ ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગના સામે પણ અનેક સવાલો થઈ રહ્યા છે, કારણ કે જે પ્રકારે આ પ્રકાર વિવિધ જે નકલીની જે ચીજવસ્તુઓની બોલબાલા હવે વધી રહી છે અને એ પણ ખુલ્લેઆમ બજારોની અંદર વેચાઈ રહ્યું છે, ત્યારે ખરેખર એક આ ચિંતાનો વિષય બની રહ્યો છે. બીજી તરફ કહી શકાય કે જે મહિલાએ વીડિયો વાયરલ કરી, જે નકલી ઘી હોવાના જે આક્ષેપો કર્યા છે, જેને લઈને હાલ તો આ સમગ્ર મેઘરજ શહેરની અંદર ચર્ચાનો વિષય જામ્યો છે અને આ બાબતે તંત્ર સજાગ બને અને જે પ્રકારે કયા ઈસમો દ્વારા આ નકલી ઘી બજારોની અંદર વેચવામાં આવી રહ્યું છે અને આ નકલી ઘી કઈ રીતે બનાવવામાં આવી રહ્યું છે અને કોણ આનો કારોબાર કરી રહ્યું છે તેના સામે તટસ્થ તપાસ થાય તો કંઈક બહાર આવી શકે તેમ છે. જી.
જીતેન્દ્રજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. arvalliથી નકલી અમૂલ ઘી વેચવાના કાળા કારોબારનો વીડિયો વાયરલ થયો છે. મેઘરજનગરમાં કથિત અમૂલ ઘી વેચવાના કાળા કારોબારનો વીડિયો વાયરલ થયો છે. એક ઇસમ કાર લઈ ઘી વેચતો હોવાનો વિડીયોમાં આક્ષેપ છે.